દરિયાની અંદર એક સાથે બે બે ભયંકર વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. ફિલિપાઇન્સના ક્ષેત્રથી લઈને થાઈલેન્ડના વિસ્તાર અને વિયેતનામના વિસ્તારની અંદર ખુખારથી લઈને અતિ ભયંકર વાવાઝોડું સક્રિય બનીને તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસરને લઈને બંગાળની ખાડીના દરિયામાં સતત તોફાની હલચલ વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકાર રૂપી કાળા ડિબાંગ વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે અરબી સમુદ્રમાં તોફાની પવનો આગળ વધીને હજી ભેજયુક્ત પવનનો મારો ગુજરાતમાં દર્શાવતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર પણ મોટો વધારો થતો જોવા મળી રહ્યો છે, જેની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. સાથે સાથે હવે પછી ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન અને મોડી રાત્રિ દરમિયાન ઠંડી, તો ગુજરાતમાં બપોર દરમિયાન હળવી હળવી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જો કે રાજ્યની અંદર હજી પણ વરસાદ ગયો નથી. ગુજરાતમાં આંધી તુફાન વંટોળની જેમ સતત માવઠાનું ભયંકર જોર ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી નવી નવી સિસ્ટમના તીવ્ર ઘેરાવા મંડરાયેલા જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમની અસરોને લઈને ગુજરાતનું હવામાન પણ પલટાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે પવનની તીવ્રતાની અંદર પણ મોટા બદલાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો. ભુવનેશ્વર વિશાખાપટ્ટનમના વિસ્તારથી મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારના ક્ષેત્રથી અત્યારે મુંબઈના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર સુધી સિસ્ટમના ભયંકર ઘેરાવા આ વિસ્તારો સુધી પોતાની અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની અસરોને લઈને ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમની ભયંકર ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે, જેની અસરો સતત ગુજરાતમાં પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. આગાહીકાર અંબાલાલ પટેલની પણ ગુજરાત માટે નવી નકોર અને તાજી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં હજી પણ આગામી દિવસોની અંદર ગુજરાતમાં ભયંકર માવઠાનું જોર જોવા મળવાનું છે. સાથે સાથે ઠંડીની અસરો વધતી જોવા મળવાની છે અને આગામી દિવસોમાં નવા નવા વાવાઝોડાને લઈને ગુજરાત માટે મોટી ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, ઘોર અંધારપટની વચ્ચે ગુજરાતની અંદર ઠંડીનું મોજું ફરી વળતું હોય તેમ ગુજરાતમાં ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવરજવર સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે વધી રહેલી જોવા મળી રહી છે.
વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે હવે ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર પણ હિમવર્ષા એટલે કે બરફ વર્ષાની શરૂઆત જોવા મળી રહી છે. આમ હવે હિમાલય અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવન દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની ભયંકર અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની અસરોને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આવી રહેલા પલટાવને ધ્યાનમાં રાખતા ગુજરાત રાજ્યની અંદર માવઠાના ફરી એકવાર નવા રાઉન્ડને લઈને નવી આગાહીને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જો કે ગુજરાતની અંદર હવે બે દિવસથી વરસાદનું જોર ઘટી ગયેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં વરસેલા ભારે વરસાદને લઈને ખેડૂતોના તૈયાર પાકોને પુષ્કળ પ્રમાણની અંદર નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. સરકાર પણ ખેડૂતોની વારે આવીને હવે પણ સહાય માટે ટૂંક જ સમયની અંદર મોટો આદેશ આપી શકે છે. જી હા દર્શક મિત્રો, સરકાર દ્વારા અત્યારે સર્વ કરવાની ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર હજી પણ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં નવી નવી હલચલ, વિયેતનામના ક્ષેત્રથી લઈને અત્યારે થાઈલેન્ડના વિસ્તારની અંદર વાવાઝોડાનો ભયંકર ઘેરાવો અને બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાત અને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર સુધી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ભયંકર ઘેરાવા અને બની રહેલી સિસ્ટમની નવી નવી અસરોને લઈને સતત ગુજરાતના હવામાનની અંદર આગામી ત્રણ કલાકોમાં મોટા પલટાવ આવવાની સાથે વરસાદ અને માવઠાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, તમે લાઈવ અત્યારે જોઈ શકો છો કે બંને વાવાઝોડા અતિ ભયંકર અને અતિ ખુખાર સ્વરૂપ ધારણ કરતા જોવા મળી રહ્યા છે. જેમાં ખાસ કરીને વિયેતનામના ક્ષેત્રની અંદર સક્રિય બનતું વાવાઝોડું અતિ ભ્રમક ને અતિ ખુખાર બનીને પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી લઈને દક્ષિણીય ભારતના વિસ્તાર સુધી તોફાની જોર અને અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જેની અસરોને જોતા હવેની કલાકોની અંદર શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર સાથે સાથે બેંગલવીના તટીય ક્ષેત્રથી હૈદરાબાદ, મુંબઈના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર અને નાગપુરના વિસ્તારની સાથે અત્યારે ધાનબડના વિસ્તાર અને ઢાકાના વિસ્તારોની અંદર વાદળો ફાટતા હોય તેવા તોફાની વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારોમાં મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈન અત્યારે ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર રીતસરનું અંધારપટ હવે પછી છવાયેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે પછી હળવી ઠંડીની શરૂઆત ગુજરાત રાજ્યની અંદર જોવા મળવાની છે. તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણીય ભારતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે.
જેમ જેમ સિસ્ટમો આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર હવે પછી વરસાદનું જોર ધીમું પડતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ગુજરાતના હવામાનની અંદર ઉઘાડ આવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અરબી સમુદ્રના તોફાની પવનો આગળ વધીને ગુજરાતની અંદર ઠંડીનું જોર વધારતા હોય તેમ ગુજરાતના વિસ્તારમાં ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવનની ગતિવિધિ ગુજરાત રાજ્યની અંદર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તો ખાસ જાણી લેજો, હવે પછીની ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર હવામાનની અંદર પલટાવને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હજી પણ ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ વલસાડ, આહવા, વ્યારાના વિસ્તારથી સુરતના તટીય ક્ષેત્રની અંદર, ભરૂચના વિસ્તારથી નવસારી, રાજપીપળાના વિસ્તારથી આમોદના ક્ષેત્રની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આગામી ચોવીસ કલાકની અંદર હજી પણ વાદળોના ઝુંડ ઘેરાયા હોય તેમ દક્ષિણીય ગુજરાતમાં વાદળોનું તીવ્ર દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સૌરાષ્ટ્રના અનેક ક્ષેત્ર જેમાં ભાવનગર, અલંગ, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, જુનાગઢના વિસ્તારથી અમરેલી, સાથે સાથે ગીર સોમનાથના વિસ્તારથી ઉના, વેરાવળના વિસ્તારોની અંદર, પોરબંદરનો વિસ્તાર, ભાણવડ, દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ચોટીલાના વિસ્તારથી લઈને સુરેન્દ્રનગર અને મોરબીના વાતાવરણની અંદર પણ પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનની અંદર પણ ધીમી ધારે મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ઠંડીની સાથે સાથે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ બપોર દરમિયાન ગુજરાતમાં ગરમીની અસરો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોર દર્શાવતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. જો કે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવા પલટાવોની સાથે અત્યારે ડબલ ઋતુના અહેસાસને લઈને અહેમદાબાદના ક્ષેત્રથી ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં હળવાથી લઈને મધ્યમ ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારોની અંદર પણ હવામાન પલટાવવાની સાથે અત્યારે વરસાદનું હળવું દબાણ જોવા મળી રહ્યું છે. માવઠાની હળવી અસરો થતી હોય તેમ ગાંધીધામ, બાડેલી, નળિયાના વિસ્તારથી લઈને રાપર, ખાવડ અને લખપતના વિસ્તારની અંદર, આમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ હળવાથી લઈને ધીમા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા તોફાની પવનને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર હજી પણ ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને અને ગુજરાત રાજ્યની અંદર માવઠાની સાથે વાવાઝોડાની અસરો આગામી દિવસોમાં જોર દર્શાવવાને લઈને આગાહીકાર અંબાલાલ પટેલની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ત્યાં દર્શક મિત્રો, ફરી એકવાર થઈ જજો તૈયાર. કમોસમી વરસાદ અને વાવાઝોડાના વધુ એક રાઉન્ડને લઈને ચોંકાવનારી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમે વળાંક લઈ લીધો છે. અરબી સમુદ્રમાં સિસ્ટમે લીધો છે વળાંક. ગુજરાતમાં થશે અસર અને અનેક જિલ્લાઓમાં કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદને લઈને કરવામાં આવી રહી છે આગાહી. અંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે અઢાર તારીખથી ચોવીસ નવેમ્બરની અંદર ફરી એકવાર માવઠાનું જોર જોવા મળવાનું છે. સોળ થી લઈને અઢાર નવેમ્બરની અંદર ફરી એકવાર ચક્રવાત બનતું જોવા મળવાનું છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાને લઈને તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જ્યારે કે અઢાર તારીખથી વીસ નવેમ્બર દરમિયાન ચક્રવાતી પરિભ્રમણની તીવ્ર અસરો જોવા મળવાની છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે, જેને જોતા અઢાર થી ચોવીસ તારીખ દરમિયાન રાજ્યના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો ભયંકર ખતરો ટોળાતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, પંદર ડિસેમ્બર સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને ગુજરાતના વિસ્તારોમાં કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે. સોળ ડિસેમ્બર સુધીની અંદર માવઠું થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. વીસ ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર હિમચાદર થઈ હોય તેવું વાતાવરણ જોવા મળી શકે છે. બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડીનો વેગ પકડતો જોવા મળવાનો છે. હાડ કંપાતી ઠંડી પડતી જોવા મળી શકે છે. અગિયાર જાન્યુઆરીથી ઠંડા પવનો ફૂંકાશે તેમજ ઉત્તરાયણ બાદ પણ રાજ્યની અંદર ઠંડા પવનો ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આઠ નવેમ્બર સુધી પશ્ચિમીય વિક્ષોભોની અસરો જોવા મળવાની છે, જેના કારણે સાત નવેમ્બરથી ઠંડા પવનો જોર પકડશે. ઠંડા પવનોને લઈને શિયાળાની વાવણી માટે ખૂબ જ સાનુકૂળ ગણવામાં આવે છે. સાથે સાથે ખાસ કરીને ઘઉં, જીરું જેવા પાક માટે પાંચ નવેમ્બર પછી આકાશ સ્વચ્છ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે મ્યાનમાર, બાંગ્લાદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ઉત્તરીય પૂર્વ અને પૂર્વ મધ્ય બંગાળની ખાડીમાં એક ડીપ ડિપ્રેશન સક્રિય બનતું જોવા મળવાનું છે, જે આગામી ચોવીસ કલાકમાં ઉત્તર પશ્ચિમ તરફ ગતિઓ કરતું જોવા મળવાનું છે. આ ડિપ્રેશનની અસર ઉત્તર પશ્ચિમ ભારતના વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેના કારણે જમ્મુ અને કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશના વિસ્તારથી ઉત્તરાખંડના વિસ્તારમાં વાવાઝોડા અને વરસાદ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તામિલનાડુ, આંધ્રપ્રદેશ, રાયલસીમા અને કર્ણાટકના ઘણા ભાગોની અંદર પણ આઠ નવેમ્બર સુધી વાવાઝોડા સાથે વરસાદ વરસવાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હજુ પણ કમોસમી વરસાદ આવે તેવી તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર કમોસમી વરસાદ બાદ હવે ઠંડી શરૂ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ધીમે ધીમે તાપમાનની અંદર ઘટાડો થશે, લોકોને ઠંડીનો અનુભવ થશે, પરંતુ નવેમ્બર મહિનાની અંદર હજુ પણ કમોસમી વરસાદ આવે તેવી તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે. રાજ્યની અંદર કમોસમી વરસાદે વિરામ લેતા ખેડૂતોને હવે રાહત થઈ ગઈ છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ ઘટી ગયું છે, પરંતુ આગામી બે દિવસ દરમિયાન રાજ્યની અંદર કેટલાક વિસ્તારોમાં હજી પણ હળવા વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. ત્યારબાદ તાપમાન ધીમે ધીમે ઘટાડો થશે અને ઠંડીની અંદર વધારો થતો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો, દરિયાની અંદર નવી સિસ્ટમનું પરિભ્રમણ, દરિયો બેકાબુ બનતો હોય ને તટીય ક્ષેત્રની અંદર તોફાની પવનો ફૂંકાતા હોય તેમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને મોટી આગાહીઓ આપવામાં આવી રહી છે. અઢાર થી લઈને ચોવીસ નવેમ્બર દરમિયાન રાજ્યની અંદર માવઠા જેવું હવામાન જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે, સાત નવેમ્બરથી રાજ્યની અંદર ઠંડા પવનો ફૂંકાશે. આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે પાંચ નવેમ્બર પછી આકાશ સ્વચ્છ રહેશે. આઠ નવેમ્બર સુધી રાજ્યની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતી જોવા મળવાની છે, જ્યારે કે પંદર નવેમ્બર સુધી મહત્તમ તાપમાન ઓગણત્રીસ થી ત્રીસ ડિગ્રી રહેતું જોવા મળવાનું છે અને લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી આસપાસ રહેતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર સાત નવેમ્બરથી ઠંડીનો પ્રારંભ થતો જોવા મળવાનો છે, જ્યારે કે એક ડિસેમ્બરથી ઠંડા અને તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. સાત નવેમ્બર બાદ દક્ષિણીય ભારતના વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અઢાર નવેમ્બરે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની શક્યતાઓ આપવામાં આવી છે. ત્યારબાદ અઢાર થી લઈને ચોવીસ નવેમ્બર દરમિયાન રાજ્યની અંદર માવઠા જેવું વાતાવરણ રહેવાને લઈને પણ હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની નવી નકોર અને તાજી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર લો પ્રેશરને લઈને ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર તોફાન સક્રિય બનતું હોય તેમ દરિયાની અંદર એક પોઈન્ટ પાંચ કિલોમીટરથી લઈને ત્રણ પોઈન્ટ એક કિલોમીટર અબાઉ દરિયાની અંદર તોફાની હલચલો વધતી જોવા મળી રહી છે, જેના કારણે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર અત્યારે ઘોર અંધારપટ વાળા કાળા ડિબાંગ વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે અરબી સમુદ્રના તટીય વિસ્તારની અંદર લો પ્રેશર અને મીડિયમ વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ સતત હલચલો વધતી જોવા મળી રહી છે. ભારત દેશનો તમે નકશો જોઈ શકો છો, સંપૂર્ણ વિસ્તારની અંદર હજી પણ આગામી બે દિવસ સુધી વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ફિલિપાઇન્સના ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલા વાવાઝોડાની અસર અને બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતું નવું લો પ્રેશર સિસ્ટમની અસરને લઈને અત્યારે આ સંપૂર્ણ વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હજી પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું તીવ્ર સંકટ ટોળાઈ રહ્યું છે. દક્ષિણીય ભારતના અનેક વિસ્તાર, જેમાં શ્રીલંકાના ક્ષેત્રથી મદુરાઈનો વિસ્તાર, કેરળના વિસ્તારથી તામિલનાડુ, પોંડુચેરીના વિસ્તારથી લઈને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારની સાથે બાંગ્લાદેશના વિસ્તારની અંદર પણ કમોસમી વરસાદ અને માવઠું પોતાની તીવ્ર અસર દર્શાવતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને હલચલ વધારતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે.
સિસ્ટમો હવે દિશા બદલીને આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવનની અવરજવર ગુજરાત રાજ્ય ઉપર વધી રહેલી જોવા મળી રહી છે. આમ ઓચિંતાના પલટાવ આવવાની સાથે હજી પણ ગુજરાત રાજ્યની અંદર આગામી બે દિવસની અંદર હળવાથી લઈને મધ્યમ અને ધીમું માવઠું અસર દર્શાવતું હોય તેમ ગુજરાતમાં ઠંડીની શરૂઆતની સાથે માવઠાની હળવી અસરો ગુજરાતમાં જોવા મળી શકે છે. વરસાદને લઈને ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. એવું ન સમજતા કે માવઠું જતું રહેશે. અંબાલાલ પટેલની હજી પણ ગુજરાતમાં વરસાદને લઈને ભયાનક આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો લા નીનોના સંકેત પ્રમાણે ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરીની અંદર સતત કમોસમી વરસાદનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલના મતે આગામી પંદર નવેમ્બર સુધી હવામાનની અંદર મોટા પલટાવો જોવા મળવાના છે. સાથે સાથે રવિ પાકોની અંદર હવે મોટા પલટાવ આવતા હોય તેમ આ પાકો સુધરતા હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે અને આ સમયગાળો ખેતી માટે પ્રમાણની અંદર અનુકૂળ માનવામાં આવી રહ્યો છે. હવે રાજ્યની અંદર ઠંડા પવનો ફૂંકાશે, જેનું મુખ્ય કારણ ઉત્તર એશિયાના ઠંડા પવનો અને કેલિપ્સિયન સમુદ્રની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે, જે પાકિસ્તાનથી લઈને ઉત્તર ભારતના વિસ્તારોમાં પ્રવેશ કરતા જોવા મળી શકે છે. રાજ્યની અંદર ન્યૂનતમ ઉષ્ણ તાપમાન સત્તર થી લઈને અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધી રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સોળ નવેમ્બર બાદ મહત્તમ ઉષ્ણ તાપમાનની અંદર વધારો થઈને એકત્રીસ ડિગ્રી આસપાસનું તાપમાન જોવા મળી શકે છે. લાંબા ગાળે લા નીનોના સંકેતને સાંપડવાના કારણે હવે વર્ષની અંદર વધુ ઠંડી પડવાની આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો ખાસ જાણી લેજો, હવે પછી પશ્ચિમીય વિક્ષેપો સક્રિય થવાને લઈને કમોસમી વરસાદનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. પંદર નવેમ્બર બાદ ઉત્તરીય ભારતની અંદર પર્વતીય પ્રદેશોની અંદર પશ્ચિમીય વિક્ષેપ સક્રિય થવાની અસરો દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને પંદર દિવસની અંદર બીજા તબક્કો સક્રિય બનતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ચોવીસ નવેમ્બર બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશની અંદર પશ્ચિમીય વિક્ષેપોનું આગમન થવાને લઈને મેદાની વિસ્તારની અંદર ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળવાનું છે. બંગાળના ઉપસાગરમાં હલચલ સક્રિય થવાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. બંગાળના ઉપસાગરની અંદર ભેજના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું અને કમોસમી વરસાદ વરસતો જોવા મળવાનો છે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરની અંદર તોફાની હલચલ જોવા મળવાની છે.
ચોવીસ નવેમ્બર બાદ પણ અહીં વાવાઝોડું આવવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર કમોસમી વરસાદ વરસવાની નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આંબાલાલ પટેલ દ્વારા હજી પણ ગુજરાતની અંદર કમોસમી વરસાદ અને માવઠાના ખતરાને લઈને તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. ડિસેમ્બર અને શિયાળાની અંદર પણ આગાહી કરવામાં આવી છે. ડિસેમ્બરની શરૂઆતની સાથે રાજ્યની અંદર ફરી એકવાર ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત જોવા મળવાની છે. ડિસેમ્બર મહિનાની અંદર ક્યારેક વાદળ છવાયું વાતાવરણ સાથે માવઠું વરસવાની આગાહી દર્શાવવામાં આવી છે. ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની અંદર પણ તબક્કાવાર રાજ્યની અંદર કમોસમી વરસાદનું જોર વધવાને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે.